નમસ્કાર મિત્રો, હું sanjay ahir છું. મિત્રો, jamnagarના સાંસદ સભ્ય પૂનમબેન માડમ સોશિયલ મીડિયા પર શિવરાજપુર બીચના સુંદર દરિયા કિનારાના પોસ્ટરો મૂકી રહ્યા છે અને લખી રહ્યા છે કે સ્વચ્છ પાણી, જાળવણી અને સુરક્ષા. આ શબ્દ એવી રીતે લખાયા છે કે જાણે આ દરિયો સરકારના માણસો રોજ સાફ કરવા જતા હોય અને એટલો બધો ભયંકર રીતે સાફ કરી નાખ્યો હોય કે આ પાણી હવે બ્લુ થઈ ગયું છે, દરિયો હવે બ્લુ દેખાવા લાગ્યો છે. પરંતુ શિવરાજપુરથી ફક્ત થોડા કિલોમીટર દૂર મીઠાપુરના દરિયામાં કિલોમીટરો સુધી કેમિકલયુક્ત પાણી દરિયાઈ જીવસૃષ્ટિ અને સમગ્ર પ્રકૃતિને નુકસાન કરી રહ્યું છે. તેના સમાચારો જ્યારે આપણે કર્યા, તેના સમાચારોમાં આપણે બધું દેખાડ્યું, તો એને સામેના જવાબમાં પૂનમબેને સ્વચ્છ પાણીના દ્રશ્યો દેખાડ્યા. આવી રીતે આપણા નેતાઓ જનતાના સવાલોના જવાબ દઈ રહ્યા છે. અને એ જે શિવરાજપુર બીચને એ દરિયો છે તો વર્ષોથી ચોખ્ખો છે, એ કુદરતની કરામત છે, એમાં કોઈ સરકારનું કામ નથી. મિત્રો, દેવપરા હોય, સુરજ કરાડી હોય, ભીમરાણા હોય, મોજપ હોય, લાલપર હોય, ત્યાં પાડલી હોય, હમુસર હોય, આરંભડા હોય, રાજપરા હોય, મૂળવેલ હોય, કઠુંબા હોય, કથુંબા જેને કહેવાય, પોશિત્રા હોય, પાડલી, હમુસર, ઓખાથી લઈને મઢી સુધી જે જૂની ધેવાડ હોય, મેરીપર હોય, એ બધો દરિયો પાણી અને જમીન ઝેરી કેમિકલથી દાજી રહ્યા છે. આ હકીકત ક્યારેય નેતાઓની કોઈ પોસ્ટમાં નથી દેખાવાની. મીઠાપુરનો દરિયો પોતાનો શ્વાસ ગુમાવી રહ્યો છે. જમીનમાં એટલું કેમિકલ ભરાઈ રહ્યું છે કે પ્રકૃતિની પીડા અને સ્થાનિક લોકો અને ખેડૂતોની પીડા આપણા નેતાઓને દેખાતી નથી. પણ નેતાઓને ફક્ત ચમકતા બીચ દેખાય છે, નેતાઓને બસ ચમકતી કંપનીઓ દેખાય છે, કંપનીઓના નામે થતો વિકાસ દેખાય છે, કંપનીઓ માટે શરૂ કરાતા રેલવેના કામ દેખાય છે, કંપનીઓ માટે શરૂ કરાતા વસઈને ગામડાઓમાં જે એરપોર્ટોનો પ્લાન થઈ રહ્યો છે એ એરપોર્ટો દેખાય છે. બહારથી ફરવા માટે પૈસાદાર લોકોની આવતી ગાડીઓ દેખાય છે, એ લોકોનું સુખ દેખાય છે, પણ સ્થાનિકોની ચીસો ક્યારેય સંભળાતી નથી. મીઠાપુરના દરિયામાં 2 કિલોમીટર સુધી અને 15 ફૂટની ઊંડાઈ સુધી કંપનીઓનું કેમિકલ જામી ગયું છે, જેમાં ટાટા કંપની પર આક્ષેપો છે કે ટાટા કંપનીનું કેમિકલ છે. આ વિસ્તારના લોકો વર્ષોથી આ દુઃખ સામે લડી રહ્યા છે. દેવરામભાઈ ગઢવી જેવા લોકો, જે ક્રાંતિકારી લોકો છે, હિંમતવાન લોકો, દરિયાની અને જમીનની ચીસને પોતાની અંદર ઉતારી લીધી છે અને લડી રહ્યા છે. તેઓને આપણી દરિયાઈ સંપત્તિનું ધ્યાન છે, તેઓને આપણા દરિયા સંપત્તિની ચિંતા છે.
જ્યારે આપણા નેતાઓને ચિંતા છે તો માત્ર કંપનીઓની. દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાના દરિયાઈ જે પરિસ્થિતિ છે એ ખૂબ ભયંકર છે. કંપનીઓના કેમિકલ યુક્ત ઝેર સમુદ્રમાં ઠલવાઈ રહ્યા છે. માછીમારો હેરાન થઈ રહ્યા છે. માછીમારોને દૂર સુધી મછલી પકડવા જ આવી છે, જે પાકિસ્તાન નજીક આવી જાય ને એ લોકો ત્યાં પકડાઈ રહ્યા છે. અરે બુદ્ધિજીવી લોકો તો એ પણ કહી રહ્યા છે કે દરિયામાં જે કેમિકલ જઈ રહ્યું છે ને એની અસર એ રીતના થઈ રહી છે કે એમાં જે મચ્છી ઉત્પન્ન થાય છે ને મચ્છીમાં પણ કેમિકલ હોય છે અને કેમિકલ વાળી મચ્છી ખાવાથી કેન્સર જેવા રોગો પણ થઈ રહ્યા છે, આવું બુદ્ધિજીવી લોકો કહી રહ્યા છે. બીજી બાજુ ગામોની જમીનમાં કેમિકલ ફેલાવવાની ફરિયાદો લેખિતમાં આપવામાં આવી છે. તેના માટે સરકારે સમિતિઓ બનાવી છે અને સ્થળ તપાસની તારીખો આપવામાં આવી છે, અને એ પણ તારીખો પર તારીખો, તારીખો પર તારીખો, અને દરરોજ માટી, હવા અને પાણીમાં ઝેર વધતું જઈ રહ્યું છે. બધા લોકો એટલું યાદ રાખજો, દાયકાઓથી જાળવેલી ધરતી હાથમાંથી રેતીની જેમ સરકી જઈ રહી છે. દાયકાઓથી દ્વારકા અને jamnagar જિલ્લાની પ્રકૃતિ લોકોને રહેવા માટે સચવાયેલી છે, જે સ્વાર્થી અને ગુલામ નેતાઓના પર્સનલ સ્વાર્થ માટે મૃત્યુ ન પામે એના માટેની જવાબદારી આપણા બધાની છે. આ માત્ર આજનો સવાલ નથી, આવતીકાલનો સવાલ છે. આપણા બાળકો માટે આપણે સંપત્તિ તો ભેગી કરીએ છીએ, પણ જો ખેતી લાયક જમીન ન બચે, જો પીવા લાયક પાણી ન બચે, જો શ્વાસ લેવા લાયક હવા ન બચે, તો આ બાહ્ય સંપત્તિનું કરીશું શું? એના માટે ક્યારે આપણે બધા વિચારીશું? તો એ આ સંપત્તિનો અર્થ શું? હું દેવરામભાઈનો વિડીયો દેખાડવા માંગુ છું અને સંભળાવવા માંગુ છું. સાંભળો તે શું કહી રહ્યા છે.
માતાજી, જય દ્વારકાધીશ. મારે વિડીયો ઉતારવાનું કારણ એ છે, પહેલી તારીખ 12મો મહિનો, હરેક પત્રકાર મીડિયાવાળા પહેલી તારીખ વણપાસી તારીખ આપી છે સાહેબે, એના મોર 8 તારીખ આપી હતી 12મા મહિનાની. હવે એમાં ઘટાડીને પહેલી તારીખ રાખી છે, 12મો મહિનો પહેલી તારીખ સોમવાર સવારે 10:30 દેવપરા મુકામે આવવાના છે. હરેક ખેડૂઓ, માલધારીઓ, પત્રકાર, મીડિયાવાળા, હું હાથ જોડીને વિનંતી કરું છું એક ચારણના દીકરા તરીકે, 10:30 આવો. ખેડૂતોને, માલધારીઓને અને અન્ય આજુબાજુના જે વિસ્તાર છે પબ્લિકને ન્યાય મળે. અને આ કેમિકલનું જે આ ઉડાણ છે, એક દેવપરા નથી, આજુબાજુ સુજકરાડી છે, ઉદ્યોગનગર છે, ભીમરાણા છે, લાલસિંહ લાલપર છે, મોજપમાં આવે છે, આમ પાટલી છે, અમોસર છે, આરંભડા છે, ઉદ્યોગનગર છે. તો મારી નમ્ર અરજ છે, તમામ મીડિયાવાળા પત્રકાર દેવપરા ગામે આવો, સાથે રહી આપણે સેમ્પલો લેવડાવશું. દરિયાની અંદરમાં કેમિકલ જાય છે, મોટા મોટા ઢગલા પડ્યા છે. પછી બીજા નંબરમાં ફિલ્ટરનું જે ફિલ્ટર કરવાનું જીપીસીબી વાળા લખીને આપે છે એ હતું નહીં, પણ હવે કદાચ મને લાગે છે નાખી લીધું હોય તાત્કાલિક ધોરણે. જીપીસીબી વાળાને બધે દબાણ કર્યું હોય ને કદાચ નાખી લીધું હોય ફિલ્ટરનું હતું નહીં પાટલી કને, અમોસર કને, પણ એ કદાચ નાખી લીધું હોય તો એ દ્વારકાધીશને ખબર હતું નહીં. મને સાંભળે ને કે આટલું કેમિકલ દરિયામાં જાય નહીં, પણ દરિયાની અંદરમાં આટલું કેમિકલ છે ને, 2 કિલોમીટર દરિયાની અંદરમાં છે કેમિકલ. આટલા મોટા મોટા ડુંગરા પડ્યા છે કેમિકલના. જાતે વખતે પ્રાંત સાહેબે જમીન ખાલસે કરી નાખી હતી, શરત ભંગ કરી નાખી હતી. ત્યાં મીઠાના કિયારા માટે ફાળવલ હતી, પછી અહીંયા કેમિકલના ઢગલા નાખ્યા છે. તો એનો ખાસ વિઝિટ કરો. અને પત્રકાર મીડિયાવાળા ભાઈઓને હું હાથ જોડીને વિનંતી કરું છું, તમે આવો અને એનું કવરેજ કરો અને જે હોય પબ્લિક સામે રાખો ભાઈ. પબ્લિક પીડાય છે ભાઈ, બહુ હાલત ખરાબ છે, પ્રદૂષણ એટલું થાય છે ને કંઈ સીમા નથી, એટલું પ્રદૂષણ થાય છે, કંઈ વાત મૂકી દો ભાઈ. આટલો રાતે ઉડાડે ને કંઈ વાત મૂકી દો ભાઈ. સિમેન્ટ પ્લાન્ટ છે, સોડા છે, અટાણે તો 6-7 પ્લાન્ટ છે કેમિકલના. તો મારી નંબર અરજ છે, કવરેજ કરો, શૂટિંગ ઉતારો અને ધ્યાન દો, એવી મારી નંબર અરજ છે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
મિત્રો, એક બાજુ ચમકતી પોસ્ટ છે, કલરફુલ પોસ્ટો છે, પ્રસંગો છે, અને બીજી બાજુ ખેડૂત પોતાના ખેતરમાં ઊભો રહી પોતાના ભવિષ્યને મરતું જોઈ રહ્યો છે. એક બાજુ ફોટો સેશન ચાલી રહ્યું છે, કલરફુલ ફોટો સેશન ચાલી રહ્યું છે, બીજી બાજુ પ્રકૃતિનું રુદન ચાલી રહ્યું છે. સત્ય એ છે કે પ્રકૃતિ ક્યારેય ચૂપ નથી રહેવાની, તે બધું યાદ રાખવાની છે. જમીન, પાણી અને હવા પણ યાદ રાખે છે કે કોણે તેને જાળવી, કોણે તેને જાળવવાના પ્રયાસ કર્યા અને કોણે તેને ઝેરી કરી. કારણ કે આ પ્રકૃતિ બધા માટે છે, તમામ પશુ પક્ષીઓ અને તમામ જીવ માટે છે આ પ્રકૃતિ. આ માત્ર મનુષ્યના બાપની જાગીર નથી. આજે જો આ ચીજ નેતાઓ સુધી નહીં પહોંચે તો કાલે દરિયો, ધરતી, પાણી અને હવા આ રાજકારણીઓને માફ નહીં કરે અને ક્યાંક ને ક્યાંક આપણે બધા પણ આ વસ્તુના જવાબદાર રહેશું. અને મારે આ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એ બધાને પૂછવું છે, વિપક્ષોને પૂછવું છે કે જ્યારે કંપનીઓના મુદ્દા સચોટ રીતે હોય, પુરાવા સાથે હોય, સાબિતી સાથે હોય, ત્યારે કેમ એ મુદ્દામાં તમે ચૂપ હોવ છો? ત્યારે કેમ એ મુદ્દામાં નામજોગ સ્પષ્ટીકરણ રીતે વાત નથી કરતા? માત્ર કંપનીઓ કંપનીઓ બોલો છો, એક મુદ્દાસર વાત કેમ નથી કરતા તમે લોકો, કે તમે પણ આ જ સિસ્ટમના સાથીદાર છો? મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે સાચી વાત સંભળાય અને ક્યાંક આપણો અંતરનો આત્મા જાગી જાય. બસ મારો તો એ જ પ્રયાસ છે. જય sanatan, જય હિન્દ.